નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dhoran 7ના samajik vigyan વિષયની સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર 14 સંસાધનોનું જતન અને સંરક્ષણનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 7ના samajik vigyan વિષયની સ્વ અધ્યયન પોથીના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ dhoran 7ના samajik vigyan વિષયની સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર 14 સંસાધનોનું જતન અને સંરક્ષણનું સંપૂર્ણ સોલ્યુશન. સર્વપ્રથમ અધ્યયન નિષ્પત્તિઓ આપણને આપેલી છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 1. નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી અને બોક્સમાં લખો. એમાં પહેલો સવાલ, તમારા ઘરમાં વપરાતો ગેસ કેવા પ્રકારનું સંસાધન છે? તો જવાબ આવશે વિકલ્પ બી, અનવીનીકરણીય. બીજું, આપણે જે પાણી પીએ છીએ એ મીઠા પાણીનું પ્રમાણ પૃથ્વી ઉપર કેટલા ટકા જેટલું છે? તો જવાબ આવશે વિકલ્પ બી, 3. ત્રીજું, નીચેનામાંથી કયા સંસાધનો ખૂટી જવાનો ભય ઊભો થયો છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, તમામ. ચોથું, નીચેનામાંથી કયું પ્રાણી ભારતનું વિશિષ્ટ પ્રાણી છે? તો જવાબ આવશે વિકલ્પ એ, એક શિંગી ગેંડો. પાંચમું, નીચેનામાંથી કયું વન્યજીવ લુપ્ત થવાની આરે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, તમામ, એટલે કે ઘડિયાળ, ઘોરાડ અને ગંગેઈ ડોલ્ફિન. ત્યાર પછી છઠ્ઠું, કયું વિશિષ્ટ પ્રાણી લદ્દાખમાં જોવા મળે છે? તો જવાબ આવશે વિકલ્પ સી, માર્મોટ. સાતમું, ગુજરાત રાજ્યનું રાજ્ય પક્ષી કયું છે જે કચ્છમાં જોવા મળે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, સુરખાબ. ત્યાર પછી આઠમો સવાલ, સંસાધનોના સંદર્ભમાં નીચેનામાંથી કયો વિકલ્પ સાચો છે? તો જવાબ આવશે વિકલ્પ બી, એટલે કે મર્યાદિત, 3 નંબર સ્વયં નિર્માણ પામે છે અને ચોથું બનાવી શકાય છે. ત્યાર પછી નવમું, ICAR પ્રમાણે જમીનને કેટલા પ્રકારમાં વહેંચવામાં આવી છે? તો જવાબ આવશે વિકલ્પ એ, 8. દસમું, જળ સંસાધનની જાળવણી માટે શું કરવું જોઈએ? તો જવાબ આવશે વિકલ્પ ડી, 1, 2, 3 અને 4, એટલે કે વિવેકપૂર્ણ ઉપયોગ કરવો, બંધારા તૈયાર કરવા, શોષકુવા બનાવવા અને વરસાદના જળને રોકવું. અગિયારમું, હેમિસ લદ્દાખમાં શાના માટે પ્રસિદ્ધ છે? તો જવાબ આવશે વિકલ્પ સી, બૌદ્ધ મઠ માટે. બારમું, સહારાના રણની આબોહવા કેવી છે? તો જવાબ આવશે વિકલ્પ બી, વિષમ આબોહવા. મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ 3થી 12ના બધા જ વિષયના તમામ પ્રકારના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. જેમ કે દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, હાલમાં તમે જે અભ્યાસ કરી રહ્યા છો તે સ્વાધ્યાયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક અને બીજા તમામ પ્રકારના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ 3થી 12માં અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે.
ત્યાર પછી પ્રશ્ન નંબર 2, યોગ્ય શબ્દ વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. એમાં પહેલું, સંસાધનોને સામાન્ય રીતે ખાલી જગ્યા જૂથમાં વહેંચવામાં આવેલા છે, તો જવાબ આવશે 2. બીજું, ખડકોના ટુકડા, કાંકરા, રજને ખાલી જગ્યા કહે છે, તો અજૈવિક દ્રવ્યો. ત્રીજું, વર્તમાન સમયને ખાલી જગ્યા યુગ કહે છે, તો અણુ. ચોથું, રાષ્ટ્રીય વન નીતિ અનુસાર કુલ ભૂમિ ભાગના ખાલી જગ્યા વિસ્તારમાં જંગલો હોવા જોઈએ, તો જવાબ આવશે 33%. પાંચમું, વન્યજીવ સંરક્ષણ માટે રાજ્યોમાં ખાલી જગ્યાની રચના થયેલી છે, તો જવાબ આવશે સ્ટેટ વાઇલ્ડ લાઇફ. છઠ્ઠું, લદાખમાંથી રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર ખાલી જગ્યા પસાર થાય છે, તો 1A. સાતમું, કચ્છનો મુખ્ય ખેતી પાક ખાલી જગ્યા છે, તો જવાબ આવશે બાજરી. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. એમાં પહેલું, સંસાધન એટલે શું? તો પૃથ્વી ઉપર મળતા હવા, જળ, જમીન, વનસ્પતિ અને ખનિજો જેવા માનવીને ઉપયોગમાં આવતા કુદરતી તત્વોને, પદાર્થોને સંસાધન કહે છે. સંસાધન મર્યાદિત છે, તેથી તેમનો ઉપયોગ કરવા માટે આપણે અનેકવિધ તકનીકોનો ઉપયોગ કરવો જોઈએ. બીજું, સંસાધનોના પ્રકાર કેટલા છે, કયા કયા? તો સંસાધનોના 6 પ્રકાર છે: ભૂમિ સંસાધન, જળ સંસાધન, ખનિજ સંસાધન, કૃષિ સંસાધન, વન સંસાધન અને પ્રાણી સંસાધન. ત્રીજું, પૃષ્ઠીય જળમાં શાનો સમાવેશ થાય છે? તો પૃષ્ઠીય જળમાં નદીઓ, સરોવર, તળાવો, ઝરણા વગેરેનો સમાવેશ થાય છે. ચોથું, પાણીના ઉપયોગો જણાવો. તો જળ એ જીવન છે. તે માનવ જીવનની પ્રાથમિક જરૂરિયાત છે. તે માનવીની રોજિંદી પ્રવૃત્તિઓ, ઉદ્યોગો, ખેતી વગેરે માટે ખૂબ જ ઉપયોગી સ્ત્રોત છે. પાંચમું, જમીન ધોવાણ અટકાવવા શું કરવું જોઈએ? પહેલું, જમીન પર થતી ચરાણ પ્રવૃત્તિઓનું નિયમન કરવું. ઢોળાવવાળી જમીનોમાં સમોચ્ચ અરેખીય પગથિયાની તરાહથી વાવેતર. પડતર જમીનમાં વૃક્ષારોપણ. જ્યાં પાણીના વહેણના ખાડા પડ્યા હોય ત્યાં આડબંધો બાંધવા. પાણીનો વેગ ધીમો પાડવા ઢાળવાળા ખેતરમાં ઊંડી ખેતી કરવી. છઠ્ઠું, પુનઃ ઉપયોગ ન થઈ શકે તેવા ખનિજના નામ આપો. પેટ્રોલ, ડીઝલ, કેરોસીન, ખનિજ ગેસ વગેરે ખનિજનો પુનઃ ઉપયોગ થઈ શકતો નથી. સાતમું, કયા વૃક્ષના લાકડા ઇમારતી લાકડા તરીકે ગણાય છે? સાગ, સાલ અને સીસમ જેવા લાકડાનો ઉપયોગ ઇમારતી લાકડા તરીકે થાય છે. તેમાંથી ઘરનું ફર્નિચર પણ બને છે. આઠમો સવાલ, વન સંરક્ષણ બાબતે તમે શાળામાં કયા કયા કાર્યક્રમોને મહત્ત્વ આપશો? તો વન સંરક્ષણ બાબતે અમે શાળામાં વધુ વૃક્ષો વાવીશું તેમજ તેમનું જતન અને રક્ષણ કરીશું. આ રીતે અમે કાર્યક્રમો કરીશું. નવમો સવાલ, જમ્મુ કાશ્મીર અને લદ્દાખમાં કયા કયા પ્રાણીઓ જોવા મળે છે? તો જમ્મુ કાશ્મીર અને લદ્દાખમાં કાશ્મીરી મૃગ, જંગલી બકરી, હિમ દીપડા, લાલ લોમડી, મારમેટ, ગેરુઆ રંગનું રીંછ, હિમાલયન તાહર વગેરે પ્રાણીઓ જોવા મળે છે. દસમો સવાલ, ગુજરાતમાં યાયાવર પક્ષી કયા કયા સ્થળે જોવા મળે છે? તો ગુજરાતમાં મુખ્યત્વે નળ સરોવરમાં યાયાવર પક્ષી જોવા મળે છે. અગિયારમું, ખજૂરના વૃક્ષોથી ઘેરાયેલા દ્વીપ જોવા હોય તો આપણે ક્યાં જવું પડે? ખજૂરના વૃક્ષોથી ઘેરાયેલા દ્વીપ જોવા હોય તો આપણે સહારાના રણમાં જવું જોઈએ. બારમું, લદ્દાખની મહિલાઓ ક્યાં ક્યાં કામ કરે છે? તો લદ્દાખની સ્ત્રીઓ ઘરકામ અને ખેતીકામ સાથે દુકાન ચલાવી, ગરમ કપડાં વણવું જેવા વ્યવસાય કરે છે.
ત્યાર પછી પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં આપો. મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે દરેક ધોરણના દરેક વિષયની જે સ્વ અધ્યયન પોથીઓ છે તેના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મૂકવામાં આવેલા છે, તો જરૂરથી એ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. ત્યાર પછી જોઈએ આપણે એમાં પહેલો સવાલ, વન સંરક્ષણના ઉપાયો કયા કયા છે? તો પહેલું, પ્રચાર પ્રસાર માધ્યમો દ્વારા લોકોને પર્યાવરણનું શિક્ષણ આપવું. બીજું, શાળા મહાશાળાઓમાં પર્યાવરણલક્ષી સ્પર્ધાઓ તેમજ પ્રવૃત્તિઓ યોજીને જંગલોનું મહત્ત્વ સમજાવવું. ચોથું, જંગલ ખાતાના કાર્યક્ષેત્રને ગુણવત્તાસભર બનાવવું. પાંચમું, શાળામાં ઇકો ક્લબની સ્થાપના કરવી. ત્યાર પછી બીજું, નાના તિબેટના લોકજીવન વિશે લખો. તો નાના તિબેટના લોકોમાં મહિલાઓ ઘરકામ, ખેતીકામની સાથે સાથે નાના વ્યવસાયો જેવા કે દુકાન કરવી, ગરમ કપડાં, ગરમ કાપડ વણવું વગેરે કરે છે. ત્રીજું, બન્ની વિસ્તાર વિશે લખો. તો બન્ની વિસ્તાર કચ્છના રણમાં આવેલ છે. અહીં વિવિધ પ્રકારના ઘાસ અને કાંટાળા ઝાંખરાઓ જોવા મળે છે. કચ્છના રણને આગળ વધતું અટકાવવા ગાંડા બાવળના વૃક્ષો વાવવામાં આવ્યા છે. પ્રશ્ન નંબર 5, નીચેના વિધાનો માટે કારણ આપો. એમાં પેલું, દેશના ઘણા ભાગોમાં જળ સંકટ વધતું જાય છે. તો વધતી જતી વસ્તી માટે અનાજની વધતી માંગ, રોકડિયા પાકોનું વાવેતર, વધતું જતું શહેરીકરણ તેમજ બધા પ્રકારની ગંદકીની સફાઈ માટે પાણીની વધતી જતી જરૂરિયાતને લીધે ભારતમાં પાણીની અછત વધતી જાય છે. બીજું, કચ્છની આબોહવા ગરમ અને સૂકી છે, કારણ કે કચ્છનું રણ ખંડીય સાજલી ઉચકાવાને લીધે બન્યું હોય તેવું જાણવા મળે છે. આ ગુજરાતના કચ્છ જિલ્લામાં આવેલ રણનો એક ભાગ છે અને રાજસ્થાનના થારના રણનો એક ભાગ છે, માટે અહીં હવા ગરમ અને સૂકી હોય છે. ત્યાર પછી ત્રીજો સવાલ, જંગલો ઝડપથી નષ્ટ થઈ રહ્યા છે. માનવીની જમીન મેળવવાની ભૂખ, ઉદ્યોગો માટે કાચો માલ, ઇમારતી લાકડા મેળવવા, શહેરીકરણ વગેરે કારણોસર આજે ભારતમાં જંગલો ખૂબ જ ઝડપથી ઘટી રહ્યા છે. પ્રશ્ન નંબર 6, ટૂંક નોંધ લખો. એમાં પહેલું, ભારતનું વન્યજીવન. તો જમ્મુ કાશ્મીર અને લદ્દાખના કેન્દ્રશાસિત પ્રદેશોમાં કાશ્મીરી મૃગ અને જંગલી બકરીઓ જોવા મળે છે. ઉત્તરાખંડ, કર્ણાટક, કેરળ, અસમ વગેરે રાજ્યોમાં હાથી જોવા મળે છે. કચ્છના નાના રણમાં તેમજ તેની નજીકના ક્ષેત્રોમાં ઘુડખર જોવા મળે છે. દુનિયામાં એકમાત્ર ભારત દેશમાં સિંહ, દીપડો અને વાઘ આ ત્રણેય પ્રાણીઓ જોવા મળે છે. સિંહ ગુજરાતના ગીરના જંગલોમાં વસે છે. દીપડો ભારતના ઘણા રાજ્યોમાં જોવા મળે છે. હિમાલયના શીતવનોમાં લાલ પાંડા જોવા મળે છે. ત્યાર પછી બીજું, લદ્દાખનું રણ. તો ભારતની ઉત્તરે લદ્દાખનો કેન્દ્રશાસિત પ્રદેશ આવેલ છે. તે ભારતનું ઠંડુ રણ છે. લદ્દાખની ઉત્તરે કારાકોરમ અને દક્ષિણે ઝાસ્કર પર્વતો આવેલા છે. સિંધુ આ ક્ષેત્રની મુખ્ય નદી છે. ઉનાળામાં લદ્દાખનું તાપમાન દિવસે 0 અંશ સેલ્સિયસથી ઉપર અને રાત્રે 30 અંશથી પણ વધારે નીચે ઉતરી જાય છે. અહીં વરસાદનું પ્રમાણ પણ ખૂબ જ ઓછું છે.
ત્યાર પછી આપણે જોઈએ ત્રીજું, સહારાનું પ્રાણી જગત. તો સહારાના રણમાં મુખ્ય પ્રાણી ઊંટ છે. તે રણનું વહાણ કહેવાય છે. રણદ્વીપોમાં ઘેટા, બકરા, ઘોડા, ખચ્ચર, ગધેડા વગેરે પ્રાણીઓ ઉછેરવામાં આવે છે. આ ઉપરાંત રણ પ્રદેશમાં શિયાળ, ઝરખ, વીંછી, કાચીડા, સાપ, ગરોળી, ઘો વગેરે જોવા મળે છે. પ્રશ્ન નંબર 7, ભારતના નકશામાં નીચેની બાબતો દર્શાવો. તો કે કચ્છનું રણ, લદાખ, સિંધુ નદી, જમ્મુ અને કાશ્મીર, એકશિંગી ગેંડાનું રહેઠાણ, નળ સરોવર અને બન્ની વિસ્તાર. તો અહીંયા તમે જોઈ શકો છો કે નકશાની અંદર આ દરેક વિગતો આપણે દર્શાવી છે. સિંધુ નદી અહીંયા આવશે, લદાખ, ત્યાર પછી જમ્મુ અને કાશ્મીર. તો આ ભાગ જે છે તે જમ્મુ અને કાશ્મીર આવશે, ઉપર અહીંયા આવશે. ત્યાર પછી અહીંયા કચ્છનું રણ, બન્ની વિસ્તાર, ત્યાર પછી અહીંયા નળ સરોવર, એકશિંગી ગેંડા આસામની અંદર. તો આ રીતે આપણે આ નકશો જે છે તે દર્શાવી શકીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 3થી 12ના બધા જ વિષયના તમામ પ્રકારના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફો મૂકવામાં આવે છે. જેમ કે દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, હાલમાં તમે જે અભ્યાસ કરી રહ્યા છો તે સ્વાધ્યાયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ અહીંથી તમને મળી જશે. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ 3થી 12માં અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ત્યાર પછી પ્રશ્ન નંબર 8, માંગ્યા મુજબ પ્રવૃત્તિ કરો. એમાં પહેલું, નીચે આપેલા રણમાં જોવા મળતા પ્રાણી પક્ષીઓના નામની યાદી બનાવી અને જે તે અનુરૂપ ખાનામાં તેના નામ લખો. જેમ કે સહારાનું રણ, તો સહારાના રણની અંદર આપણને જોવા મળશે ઘેટા, બકરા અને ઊંટ. લદાખનું રણ, તો અહીંયા જોવા મળશે દેવચકલી, ગેરુવા રંગનું રીંછ, ઘેટા અને યાક. ત્યાર પછી કચ્છનું રણ, તો અહીંયા ઘુડખર, નીલગાય, સોનેરી શિયાળ અને ઝરખ આપણને જોવા મળે છે. મિત્રો, ફરી મળીશું આપણે એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આપણી આ ચેનલ ઉપર જે સ્વ અધ્યયન પોથી છે તેના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.